અલી ડોશી, એ ડોશી, હા ગુદાણી,
એ શું હે?
એ તને કહું પચાસ રૂપિયા લાય, મારે છે ને બીડી ખૂટી તે ગામમાં જાવું બીડી લેવા. લે
લે કેવા પચાસ રૂપિયા? એ સો રૂપિયા હતા તો હવાર કે ડોશી ઘૂઘરા મને તે અટાણા વીઆઈ ગયા.
અરે તારો ભલો થાય તો પૈસા વગર શું કરું?
હા હવે ત્રણ ઘૂઘરા વીતા, ત્રણ ઘૂઘરા ખાવા જ ખાઈ લ્યો જાવ.
ઘૂઘરા વધ્યા થાય
હા ત્રણ વીતા હે.
તો લેતી લેતી ઘૂઘરા લેતી આય.
હે
આઈડિયો હે આપણી આગળ.
હાલો
તને કહો આમ જો, આપણે આ ઘૂઘરા હે ને વેચી દેવી તને.
શું એ આ ત્રણ ઘૂઘરા કોણ લે?
હે મારી આગળ આઈડિયો હે,
હે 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 ડુઆ,
તને ભલા ને આપણી આગળ
એક નંબર ઓ ડુઆ, આ એવું જ કરી. હે હા હાલો, હા હાલો.
હે. હાલ હાલ
હાલ ને જરાક ઉતાવળી હાલ ને, પગ ભાંગ્યા કે.
હવે હાલું તો શું તમારે હારો ના હાર.
અને એક ટિફિન ન લેવા દીધું, અહીંયા દવા છાંટવા મોડું થશે તો ભૂખ લાગશે, શું કરશું?
હવે એક કાયા સાઈડ દઈશું અને તમે ભીખા કાકા ત્યાં પપ લઈ આવજો, એટલે બે થઈને સાટી એટલે કાયો કા નો સટી જાય.
હું તને ઘરેથી જ ના પાડીને આવ્યો કે હું ન છાંટવાનો, મને ટસાઈ થઈ ગયું, કેડ દુખે.
હા તમને ટસક્યો થઈ ગયો, એના કરતા વાવતા જ ન હો તો મારે તો આ કાંઈ લપ નહીં.
લે તે હુતા હુતા ખાવું બિચારીને.
હા એને તો કઈ કરવું નથી, આ મારે એકને કરવાનું અને વાવી દે.
આ સાઈન મુની હાલ હવે.
ડોશી હિરકી ધારી હો પાછી.
એ હા ડુઆ.
હે ડોશી, મુની આમ ભૂરી આમથી આવે હે, તું તૈયારી લીધી હો.
એ શું? હા ઓ ડુઆ. એ હા.
હાલો ઘૂઘરા આવી ગયા ઘૂઘરા.
લે
હા મુનિયા, હોટલ ખોલી નથી ખબર તને?
કા રામજી બાપા બાબા બાસે એવી આવે
હું તું એક હું
ઘૂઘરા.
એટલે ઘૂઘરા છે ડોબા જેવો હાવ.
હે ઘૂઘરાનું ચાલુ કર્યું,
તો ઘૂઘરાનું ચાલુ કર્યું આજથી જ. લે
લઈ લેવા હે આપણે વાડીએ ખાઈશું.
હે હવે વાડીએ હું ખાય નહીં ખાતા નહીં,
ડીશ છે સો વાળી બસો વાળી. આમ જો અત્યારે હે ને ઠેઠ રાજસ્થાન થી લાવી.
મને શું ખબર.
ખાવા હે?
હા તો ખાઈ નાખી. હાલો
હા તો સારું, હાલો એક ડીશ બનાવો, બીજું શું હોય.
આયા.
એક કાંઈ નહીં, આમ તો બે ખાવ તો જ તમને મજા આવે.
હા તો બે બનાવો બસો બસો વાળી.
બસો વાળી
હા રોકડા જ દેવાના હોય ને.
હા તે લાય. અલી ડોશી જા મુનિયા આગળ હું પૈસા લઈ લઉં, તું બે.
એ શું?
હા
આલ્યા પાંચસો રૂપિયા.
હા વાંધો ના, બેહો બેહો તમે તાર ખુરશીમાં બેહો,
હા હા બેઠો
ફટોફટ બનાવજે. બનાવો બનાવો.
અંદર ચાલુ હોય ને બનાવો.
હા અંદર જ બનાવો. ઓલા આયા હે ને ડમરી ઉડે એટલે એકાતા બે થાય. લે હા હવ.
હા એ હા. રામજી બાપા એ જરાક ઉતાવળ રખાવો ને, મારે જે વાડીએ દવા છાંટવાની.
એટલે મને ખબર છે ઉતારે ડોશી રાખે જ છે.
હા આ તો ટિફિન નતા લાયા ને એટલે મેં કીધું ખાતા જઈ.
હા હા કાંઈ વાંધો નહીં.
હા
એ એ મુનિયા તાર હાટું બને છે ભલે.
હા પણ જરાક ઉતાવળ રખો, ભૂખ લાગી છે.
હા હા
લે આ રામજી બાપા, આ તું શું માંડું હે?
હવ ભલામાં હોટલ ખોલી ઈ પાછી ઘૂઘરાની લે.
નો આવે. હા હા, હું આમ છેટો હાલ્યો હતો તને સુકાને દેવી આવતી લ્યો.
સુગંધ તો આવે જ તે ને ભલામાં, રાજસ્થાન નું મટીરિયલ વાપરું.
નો આવે.
હા
આ ડીશ નું શું રાખ્યું
હવે ડીશમાં તો છે સો વાળી બસો વાળી.
હે?
હા
તે આપણા હાટું એક બનાવવાને લ્યો ને, બસો વાળી બનાવવાને.
કેવડી બસો વાળી પૈસા રોકડા લે હો પણ.
હા, એ પેલા પૈસા દેવાના
હા પેલા દેવા પડે તો.
નો હોય, ખાધા હોય કાંઈ વાંધો ના.
હા નકા અત્યારે હે નવી હેવી ખોલી છે ને મુનિયા, તે તને કહું બાકી રાખો અત્યારે બહુ હવે.
હા હા, એટલે રોકડા લઈ જ લેવાના લ્યો.
હા હટ કવડે એવો પાછો કૂતરો તો.
હે
હા, અને બાસ તો આવે ને ઘૂઘરાની.
તો
બેસ બેસ ડોસીને કહી દો હો ત્રણ ડીશ નું.
એ આખા આખા ઉતાર રાખજો, મારે મોડું થાય પાછું.
હો હો અરે ડોશી
અમે તારા પેલા આયા.
એ શું હે?
એ તને કહું ત્રણ ડીશ બનાવી લે.
હે આ તો તમારે આવું જોઈશે, આખી ત્રણ દિવસ મનાવ, મારે એકલા નો મને.
હા હે
હા હાલો ને એટલે મદદ કરાવવા.
હા આવું આવું.
યા
એ મુનિયા ડોશીને થોડીક મદદ કરવા દઉં હો.
હા હા, મદદ કરવા જાવ પણ પેલી આપડી બે ડીશો
હા ત્રણ એક હારે આવશે
કઈ નહીં, પેલા અમારી મોકલાવો, અમારે દવા છાંટવાની.
હો હો. હા વાંધો બને બને હો તમતા.
હા એમ.
એ ઉતાર રાખજો પાછા હો.
હા બેહો બેહો તમતા નિરાતે બેહો.
એ હા.
હે મનિયા, તે તમે હગ્યા ના ખાધી?
હવ ના ભાઈ, હજી તો તાવડો કે મેક્યો છે અંદર હવે.
નો હોય.
હા, ઘૂઘરાની એમ બાસ આવે હો પણ.
ભાઈ સુગને થેટ હું હાલ્યો હતો તને સુગને દેવી આવતી લે.
એ ડોશી કમાર રાતે કમાર રાતે.
એ શું હે હો
એ તને કહું સાતસો રૂપિયા થઈ ગયા.
હે
હા હવે હર ઘરે વહી જવી
હા ડુ હાલો ઘરે વઈ જાય.
અને ઘરે આવે ને ડોશી તો હંતે જઈશું.
હા એ હા એક નંબર રોડું.
આપણો આઈડિયો કેવો?
આ
સાતસો રૂપિયા થઈ ગયા ને પણ.
હા હો હાલો.
હાલ હાલ.
એટલે હવે તો ભૂખ એવી લાગી ને આવડે કરે છે શું, કેટલીક વાર લગાડશે. એલી બાયડી, જરાક તપાસ કરીને જરાક મહેનત કરાય જા.
હા કોણ હું?
હા તું.
આપણે મહેનત કરાવવાની હોય
હા પણ હવે પછી મહેનત કરાય ને તો ઝટ ઝટ થાય, એટલે તો આપણે પછી નીકળી, આપણે દવા છાંટવાની છે.
ઠેક ખારું.
હા હે ભગત,
તો
એટલે એ બેરું તમને કહું કડવી માની કોઈ ઓયડીમાં હે નહીં.
હા શો એ તો ક્યાં ગયા?
હવે ઈ હે ને આન પણ કમાલ બંધ કરીને વયા ગયા ગાજી ગયા.
ના હોય તો તે પૈસાનું બૂસ મારીને વહી ગયા ને આપણને સૂનો લગાડ્યો.
હાલે તો
એમ થોડું હાલે, એમ ઘરે જાવ. હાલો
હા, એને ઘરે જવું પડે ને, પાંચસો રૂપિયા મારી પાસે લઈ ગયા.
હાલો હાલો, અહીંયા જાવ.
હા હાલો.
હાલો કાયો કા.
એ ડુઓ કમાર કેમ બંધ કરવો?
એટલે ડોશી મુન્યો નહીં હમણાં આ ઘરે ગુડાય છે તો એટલે એ કરતા આપણે હંતે દી હાલ.
હે એ કિનકોર હંતાશું?
તું હાલ ને મારી અરે.
હે હાલો.
હાલ.
એ ડોશી, ઓલા આમથી નાલે આવે હો, દેખાડો કરતી ને આપણે સાતસો રૂપિયાનું કામ થઈ ગયું છે.
એ શું? હા હો, એ આ ઓડવા તમારો આઈડિયો એક નંબર હતો.
લે એલા ભગત,
એટલે મુનિયા,
આ તો કમાર બંધ કરીને આ સિરે હટકી ગયા.
હવે ક્યાં ગયા છે?
હવે ઈ ગમે એ ગયા હોય, બાકી ગોટા પાર કરવા છે. ઘૂઘરા નો ખવડાવે કાંઈ નહીં, પૈસા પાછા દીશે ને.
લા ઘૂઘરા આપણે ખાવા નથી, આપણે પૈસા લઈ લેવા પાછા.
હા હા, હવે ગોતો ગમે ત્યાં.
એટલે ડોશી હવે દુ કરતી, પૈસા પૈસા કાંઈ પાછા નથી દેવાના.
એ શું? એ હા, એ હા.
લે મારા દીકરા ધાબા ઉપર ડોશી ડોહો સડી ગયા. તમને એમ કે આજ નહીં ખબર પડે, હેઠા ઉતરો તમારી ખબર પડે. મારા કોચીડા અમને સુનો લગાડી ગયા ને. બસો વાળી ડીશ છે, સો વાળી ડીશ છે, ઘૂઘરા હું બનાવવા જાઉં છું. અમારે તમારા ઘૂઘરા ખાવાય નથી, અમને અમારા પૈસા પાછા આપજો.
આપ આપ. હે ડોશી ભાઈ.
લે લે ઉભા રહ્યો, પકડો. એટલે એ ઘૂઘરા નો ખવડાવો તો કાંઈ નહીં, અમારા પૈસા તો પાછા દઈ દો.